શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી મોટો નફો કમાવાની લાલચ આપીને ઠગાઈ કરનાર ગેંગ સામે સુરત સાયબર ક્રાઇમ પોલીસે કડક કાર્યવાહી કરી છે. શહેરના એક નાગરિકને શેર માર્કેટમાં રોકાણ કરાવી અંદાજે 30 લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે તપાસ હાથ ધરી સાયબર ક્રાઇમ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ઠગાઈના સમગ્ર નેટવર્ક અંગે વધુ તપાસ શરૂ કરી છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી બિશાખા જૈને જણાવતા કહ્યું હતું કે ફરિયાદીને શેર માર્કેટમાં રોકાણ કરવાથી મોટો નફો થશે તેવી વાતો કરી વિશ્વાસમાં લઈ 30 લાખ રૂપિયાનું રોકાણ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આરોપીઓએ ન તો નફો આપ્યો અને ન તો મૂળ રકમ પરત કરી હતી. આ સમગ્ર ઠગાઈમાં ઉપયોગમાં લેવાયેલા બેંક એકાઉન્ટ ભાડે આપનાર બે ઈસમોને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. ધરપકડ કરાયેલા આરોપીઓના નામ ધર્મેશ ચોપડા અને હિતેશ ચકલાસિયા હોવાનું પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. પોલીસે બંને આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે અને આ રેકેટમાં અન્ય કોણ કોણ સંડોવાયેલ છે તે બાબતે તપાસ ચલાવી રહી છે. સાયબર ક્રાઇમ પોલીસે નાગરિકોને ઓનલાઈન રોકાણ કરતી વખતે સાવચેત રહેવા અને કોઈ પણ લાલચમાં ન આવવા અપીલ કરી છે.
12/12/2025ના રોજ એક એનસીસીઆરબી કમ્પ્લેન્ટ સુરત શહેરમાં દાખલ થયેલ હતી, જેમાં 30 લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવેલ હતું. આ કમ્પ્લેન્ટની નોંધ અમે લોકો તરત જ લઈને પછી ACP Shweta Daniels, PI NR Patel અને પીસી હાર્દિકભાઈ પરમાર, આ ત્રણેયની ટીમ મળીને ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને 13 તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી 14 તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા. ટોટલ બે બે આરોપી છે અને આ જે ગુના છે એને એમાં એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી ફરિયાદીને કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે. તો આ મુજબ લોભ લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી. થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો 3 લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું, તો એમને વિશ્વાસ થઈ ગયું કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે. એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે, એ બંનેનું નામ છે, એકનું નામ હિતેશ છે અને બીજાનું નામ ધાર્મિક છે. અને એ બંને કરંટ અકાઉન્ટ, મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું, એમને આપે છે. અને આમાં અમે લોકો એમની પાસેથી 11 કરંટ અકાઉન્ટ કુલ કુલ મળી આવેલ છે અને 11 કરંટ અકાઉન્ટમાં ટોટલ 53 કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને 53, sorry, 57 complaints નોંધાયેલ છે અને 53 કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે, જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે.
એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે. એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે, મતલબ અકાઉન્ટમાં લિંક કરે, તો એ લિંક્ડ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે, એ તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ એપ એ લોકો યુઝ કરે છે. અને એક નવી રીતની એમો આ કામમાં સામે આવી છે, જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે.
મેડમ, કામ શું કરે?